આહાહાહા, હું સોમાં હું આવ્યું હ. આ સંડાસની એ લોડી પડી ગઈ હ, સંડાસમાં પાણી ભરાઈ ગયું હ અને એક બૈરું જપ ખાતું નહીં. આ જંગલમાં જઉં ડબલું લઈને તો મને કોક મેર ખાય. આ પાઉ જંગલમાં મોકલે તોય કેવું મોકલે? વેનતા આવજો પેલી ફોદ. આ ફોદ વેનવા અહીં કન ઓઘો એટલો બધો હે ને ફોદો ને બોદો સહી વેનવાની, ફોદો વેનવાનો, કારેલા લાવવાનું, શું લાવવાનું? પેલા બે હેર્યા તો બે રાખો ને પોપટ બે શું કરી ઈવન લઈ જવા પડશે.
ચોકડી હેડે.
અલ્યા યાર, સંડાસમાં પાણી ભરાઈ ગયું હતું, જંગલમાં જતા હો.
હા હા.
એ તો બૈરું પાહુ કહેતું તું કે ફોજ થોડી વેનતા આવજો.
હેડો તે અમે આવીએ ફોદ વેનવા.
આવો રાકેશભાઈ, તમારે થોડી ઘણી વધારે વેનજો એટલે તો આમ ઓઘાવામાં જઈએ તો થોડી ઘણી મળે.
આવો હેડો. હેડો, અમે આવીએ ને યાર. હેડો, ફોત બોત લાવીએ થોડું.
પાવ આ પાણી થોડું લાવ્યો હો.
આ પીવાનું લાયા હો?
અરે ના યાર, ક્યાં ભરાઈ ગયું હે.
આ તો ઈવન ગોડ હેઠી હે એટલા લઈને આયા છો બાટલો.
હા, ના જોયું. કે સાઈડ જઈએ લે, કે સાઈડ મળશે?
આ બાજુ જઈએ નદી સાઈડ.
હવે નજીક જઈએ એક છે. અલ્યા, આ જમીન ને બમીન જો કાળી થઈ ગઈ. આ વરસાદ જ આ વખત ખોટો આવ્યો લાગે મને.
વરસાદ રાશી પડી ગયો એટલે જમીન કાળી થઈ ગઈ હ.
એવું લાગે આ કાળી જમીન પડી ગઈ. જો ખોટ તો થાય જ ને, સમ ના થાય?
ફોત થઈએ છે. આ
આ બૈરું ચોક જોઈને આવ્યું છે એટલે જ કીધું હશે.
આ બૈરું ફોત જોવા જતું પાહું.
અલ્યા ખબર નહીં જોઈ જાય. અલ્યા આ પંખા એ પોપટભાઈ,
બોલો ગનુભા.
તમારે લેવાની થોડી ઘણી? હે લાડ લાડાવે. અલ્યા આટલા બધા તો ઓફમ તો આવી ગયા, પણ જે સાઈડ ફોદો દેખાતી નહીં.
બોલો ગનુભા.
ફોત તો હશે.
અલ્યા
ઓ બાપા.
અરે ઓટા લ્યા, આ ફોદમાં ફોદમાં ફોદ કાઢી ગાડી મારી. અલ્યા બાટલામાં પાણી એ ઓછું થવા વળગ્યું. આ યાર સંડાસમાં પાણી ભરાઈ ગયું, આ બાટલું કોનું હાથમાં આવ્યું?
મારે પાણી પીવું તું, પીવાનું છે એ?
અરે પીવાનું નહીં, આ તો સંડાસ જવાનું છે પાણી.
તમે યાર પીવાનું લાયો હતો.
તો સંડાસ જતા હો પાઈ ફોદ બોદ વેન ને.
અલ્યા ફોદ એનવા જ જવું પેલા ફોદ એન તઈએ ભાઈ સંડાસ જતા આઈએ લાગે તો. આ તો નહીં પાણી હો તો ટેકરા પર હે, ટેકરા પર જઈએ ફોદ.
ફોત તો છે ને ફોત.
અલ્યા ઘડિયાળમાં વાગ હે, કેટલા વાગી ગયા? 4-5 વાગવા આયા. હવે ફોદ હજુ નહીં વેની, શું કરવાનું?
ઓહો,
થોડી ઘણી હે ને ફોદો બે ચાર તોડીને ગુદામ ગાલી લઈને હેડ ભાઈ મારા રહો.
બે ત્રણ તો થાય ને
આજે બનાવવાની ફોન
અલે આજ જ લે આપણે બૈરું હમણાં તો ખોલે તાર હું બૈરું મારા તો ખરું જ ને.
ગનુભા. બૈરું મારા પાહું તો મોન.
અરે આ મય અંદર ફે તો કોક મલ. આ બાર આ રસ્તા રસ્તા જઈશું તો કશું નહીં મળે.
હવે ગનુભા
ફોન આવી ગઈ એમ નજીક આપણે ઈ જઈએ.
તેથી નજીક છે, 5 કિલોમીટર ની હેડીને આયા હ.
અલ્યા હું ફોદ આવી ગયા પોપટભાઈ પેન હ પેન હ કરી કરીને તો પોપટભાઈએ પણ હોતી પાડી દીધી, આખું થકવાડી દીધા પગને બગ.
બહુ પેન જ છે, બહુ આગે નહીં. પણ તમે હેડો ને યાર, ફોન પેન જ છે, બહુ આગે નહીં.
અરે ફોજ પણ લે હોવી તો જોવાના. આ ફોજ કેટલા હે મારા દીવની. હે ફોદ વેણવા જ્યાતા અમે, એ ભાઈ પકડજે. ફોદ વેણવા જ્યાતા અમે, આયો વેસુડો કારો. અમે વેણતા વેણતા ડોટ મારી ચેવી ગાલી. ફોદ વેણવા જાતા અમે પોપટ બન રાકેશ ભાઈ, પણ ફોદ તોય મળી નહીં, પણ ખોરી ખોરી ન થાક્યા. અલ્યા આ ફોદ કેવાય હે?
આ તો બોયરી કહેવાય ગનુભા.
અલ્યા ફોદ ની એ મને તો ખબર નહીં, તો ફોદ ચોય વેણવાની મારે. આ ફૂદો તો ચેવો ઉડે. આ ફોને લઈ લે. આ જો અલ્યા મારો ફોન ભાઈ જનારો છે. હવે આથી વેણાય ને થોડી વેણતા ને બા.
હવે નહીં વેણવાની, હેડો ટોકન.
એ ફોદના ભૂખા આયા અમે, ફોદના ભૂખા આયા, બૈરોએ ઘેર તો કા લીધા, અમે ફોદના ભૂખ્યા આયા.
પોત થઈ જાય તમારે.
અલ્યા કેટલે પહોંચી ગયા? અલ્યા એ ગીત બીત તો સંભળાવ.
ગીત તો મને આવડતું
આ મને નહીં આવડતું.
તો તમે તો જબરું કહો ને યાર.
અલ્યા ગીત જ નહીં આવડતું. ગો તમે
હા ગઈએ, હેડો તા. કેવું ગઈએ?
ગો કોક આમ હારું
સારું એટલે એ તો કયો તો ગઈએ.
કોક ગો. આપડે ફોદ વેણવા જઈએ એવું ચાલુ કરી દે ને થોડું
એવું તો મન ના આવડે, એ તો મન જ આવડે એવું તો.
કોક હારું. લે વાડે આવી ગયા, અમે ફોદ બોદ મળી જાય. આ વાડે હશે ફોદ.
આ શું હોળ્યો છે ફોજ નહીં.
કાવ
શું હોળ્યો?
તું વળ્યો હે?
હા ફોજ નહીં
પણ આમાં તો દૂધ આવે.
તો દૂધ જ આવે ને તાન.
જો અલ્યા તું તો ભરાવા દે રીમ થાય, અમે થોડું થોડું કાઢી જઈએ.
હજી તો આવે નહીં.
તમે હેડો ને યાર, આપણે પેલું ફોજ પછી તાન વેચીશું, તાન બનાવશું યાર.
લ્યો લ્યો.
હા અરે હે મને ફોદ વેણવાને લઈ જા મારા પોપટા, બૈરાએ ઘેર મન ગોડ્યું રે.
તા
એ મન ફોદ વેણવાલ્યા લઈ જા મારા રાખલા, બૈરાએ ઘેર મન માર્યો રે. આ જો કે હવે તોડી ગાલી તી મારી કાન હું.
તમે જબરું કહો યાર.
હે મને ફોદ વેણવાના ઓડતા ગના હતા, ફોદ વેણી ન બૈરાને ખવડાવું રે.
બરોબર, બાટલા પાણી નહીં તો હું બાટલો ભરી આવું.
અરે ભરિયા લ્યા બાપ રોજ જો હે ને થોડું ઘણું પાણી
લે રાખે.
ફોદ એ તે તરસ લાગશે મને તો.
તરત તરત તો લાગત નહીં યાર, ક્યાં ના તરસે. આ હું કઈ ગયું જો બતાવો તમે, અમે જઈએ એટલા રાગત ખોરી મીકે ભરીને જલ્દી આવજો પાહા, તો જતા ના હતા.
હા તો ભરતા આવું. હા ભરતા ભરતા. એ હા.
અરે આ બહુ ફરી વર્યા નહીં, કોઈ મળી નહીં.
ઓવે પેલા ઝાડવા હો ગનુભા ફોદ.
અરે આ ફોન તો લાગે તો છે હો. એ વિશાલભાઈ
બોલો ગનુભા.
શું કરો હઈ કન
બસ આ ઓળી હાચો બે
ચમ ઓયરી હાચવો હો?
ભાડા ચરાઈને આપણે કાલથી
બાર આલી હે તે અમણ કીધું તો અમે રવાઈ જોત, તમારે જંગલમાં આવું તો ના પડે. ઘેર તો સંડાસ ભરાઈ ગયું હતી
સંડાસ ભરાઈ ગયું.
તાન હું પાણી ભરાઈ ગયું, બહાર બહુ નહીં પડ્યો તે પાણી ભરાઈ ગયું તું મને ના કહેવાય.
શું વાત કરો એવું? બરોબર. ચો ઉપાડી, ચો ઉપાડી?
હે આ ફોજ વેણવા જવું આ સાઈડ જો વાડે હતી તે
અમારો વાડ છે પણ એ અડતા ના હોય, કાઠું કામ કર્યું.
તમારા વાડે હ ને
હા ઘણી પણ આ વેચવા કાઢી હે. ચોમા મારું એ લીબેલી આવે તો ખાવા પીવાનો ખર્ચો તો કાઢવો પડે ને.
ખાવા પીવાનો ખર્ચો તો કાઢવો પડે, પણ થોડી ખાલી બે ચાર પોદા લઈ લઈશું, બીજું તો હું માતા બાતા ના મીકતા બસ, બીજું કઈ નહીં.
ના ના, ઈકન અડતા નહીં, આપણી ફોજ છે એ હમણાં હું આવું જ છું. પણ આ તો થોડી ઓયડી બહાર આલી હતી, અંદર બે ત્રણ જણું બધું કામકાજ ચાલુ હોય એટલે પછી હું થોડી વાર જઉં કમાણી કરી.
હાર તને અમે જઈએ નહીં અડે, અમે સીધા સીધા નેર જઈશું.
હવ બરોબર.
બીજા સોય હોય તો કહેજો.
હું આવી ને આ લાલ ચોર દેખાય.
ફોદ આ ફોદ ફોદ એ તો મને ખબર જ નહીં પડતી. પેલો બાટલો ભરવા ગયો હતો આવા તાના ને એને ખબર પડે.
મારે ખબર તો મને નહીં પડતી. તે તો ખાધી હતી પણ આ થઈ જતા મને તારનો ખાધી નહીં આજુ.
બારા મને થઈ જાય તો પછી મારે તો એક તો ભરાઈ ગયું હોય તો જંગલમાં દોડામ દોડ કરે.
બરોબર. હા તે જો તે વાડે વાડે જોજો પા અડતા નહીં પા, બરોબર.
આ સાઈડ વાડે જોતા આવીએ બે જણા.
હા પા મારું નામ વિચારજો પા, અડતા પેલા એવું.
અરે ના જ દે ને તાન હું ગણ બાકી દાટ લાડે તો ના અડે.
હા
એ તો આટલો બધું થાકી ગયા પણ અલે ભાઈ દેખાય ફોદ ફોદ ફોદ.
પેલા ભાઈ
ઓ ગણુભા, લો પાણી.
અરે આ તો પોણી આવી ગયું તો. આ પોણી બોણી પીએ ફોદ વેણવા જઈએ.
પાણી પાણી પીવો યાર.
આઈ ગઈ ફોદ, આ રહી ના વાડે ફોદ જ હતો.
આ ફોજ નહીં, ફોજ નહીં યાર.
ફોદ જ
એ તો કારેલી છે.
થોડી ઘણી.
આ કારે લેબડી પર થતી હશે.
અરે ફોદ નહીં દેખાતી, જો તમને નહીં દેખાતી.
થાય જ ને, કેમ ના થાય રાકેશભાઈ?
આ જો આ ફોદ જ કહેવાય આને તો. તો રી તો મય અંદર જો.
ફોજ નહીં, લેબડા ફોજ.
અરે ભાઈ ફોદ.
ઘેર ભાઈ રૂમ મારો નહીં ભાઈ.
અરે ના મારે ખાલી આપણે તો જઈને આલી દેવું. થોડી ઘણી તોડીએ તોય તોડીએ. ફોદ તો લે તો પડશે જ ને. એ જ લેબડા દાંતાને ભાગી લે થોડી.
આ ફોજ
અલે ઓલે
ના, ફોજ નહીં યાર.
આવું અલ્યા આવું.
ફોજ તો સયા.
આઈ રી આઈ રી લ્યો આ ચાખી જુઓ.
ફોજ નહીં આયરી.
ફોદ નહીં ફોદ નહીં, મને એમ કરી કરીને તાક કે રામ બેરા અડી ગયો
તમે તો બાટલો બગાડ્યો હોય તો હમણાં રહી ગયો હું.
અડી ગયો. આ ફોદ નહીં તને હું હ ન પણ
તમે હેડો આગળ હેડજો યાર.
ચોકાન છે અનુભા.
આઈ રી ફોદ આઈ રી આઈ રી એ મને ફોદ આઈ રી જો અમે તો મળી ગયો. અમે નાના પાડતા ફોદ જ. એ ભાઈ આ પકડો લેવો મવેન ને લ્યો.
બોલો.
ઓ મવેન ને એ ભાઈ આ પકડ ને. ઓ ને બે જણ પકડો ને બે જણ વેનો.
આપડે તો પણ ત્રણ જણા જ છે.
અરે જેટલા હોય એટલા. આ ફોદે મારા જોડે કોટો મુગ કોઈ બહાર ઉગતી હોય તો ના હારું.
કોટામાં જ ઉગનતા.
ફોદ છે ને હવે ફોદ જ છે
આ પેલી રે મોટો પોદો.
પણ પોકાતો નહીં તમે ભાઈ જોન.
એટલે તમે વેનો નહીં યાર, મને બીક લાગે છે હાફ કર્યો તો.
અલે
કોબરા તો કોબરા.
કોક હાથમાં આવી ગયું અહીંથી. અરે જો કોઈ હોય તો નહીં, કોક હાથમાં આવી ગયું. હઈ હઈ
એ તો જતું રહ્યું પેલું યાર. પેલી ફોજ તોડો.
હા ઉભા રહેજો. કોટા ને બોટા ચેટલા હન ફોત તોડવાની મને કે. આય હાય હાય આ ચો તોડેલા વેલા બેલા બહુ થઈ ગયા આટલી તો. અમે હે ને અરે ઉભા રહો, અમે તો કે પોકાતા નહીં.
થોડી નાખો ને યાર, થોડી નાખો.
ફોત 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 કરીને બહુ થઈ ગયા આટલી તો.
બહુ થઈ ગઈ હેડો.
બહુ રહી ગઈ.
હો
હા હેલો તમે.
આ કોટા કોટા કરી ગાલ્યો. અહીં ફેજ્યું ને અહીં ફેજ્યું ને જવું તે માથે કે હવે આ ઘેર જઈને બનાવીએ વેલણને બેલણને.
ઘેર જઈને બનાવીએ.
બાય.